શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળશું aadiguru shankracharya રચિત શ્રી લક્ષ્મીજીનો મહાસ્તોત્ર kanakdhara_Stotra, જેને સાંભળવાથી જીવનની આર્થિક તંગી, દરેક પરેશાની દૂર થાય છે. સર્વશ્રેષ્ઠ ઉપાય તરીકે આ કનકધારા સ્તોત્ર છે, જેનો નિત્ય જપ કરવો જોઈએ, સાંભળવા જોઈએ. ધન પ્રાપ્તિ અને ધન સંચયના જેટલા પણ પુરાણોની રચના કરવામાં આવી છે તેમાં કનકધારા સ્તોત્રનો ચમત્કારિક લાભ બતાવવામાં આવ્યો છે. એવું મહાન સ્તોત્ર છે. કનક એટલે સોનું, સોનાની ધારા એ કનકધારા કહેવાય છે. આ કનકધારા સ્તોત્રમાં માલા, જાપ, પૂજન કે વિધિ વિધાનની આવશ્યકતા રહેતી નથી, પરંતુ જો પ્રતિદિન માતા મહાલક્ષ્મીની સામે અથવા શ્રી યંત્રની સામે એક દીપક અને અગરબત્તી પ્રગટાવીને જો આ કનકધારા સ્તોત્રનો પાઠ કરવામાં આવે કે સાંભળવામાં આવે તો જીવનની દરેક બાધા દૂર થાય છે. આ એક સિદ્ધ મંત્ર છે, ચૈતન્યરૂપ મંત્ર છે. ધન પ્રાપ્તિનો શ્રેષ્ઠ ઉપાય આ કનકધારા સ્તોત્ર છે. આ કનકધારા સ્તોત્રનો નિત્ય જપ કે પાઠ કરવામાં આવે, સાંભળવામાં આવે તો ચમત્કારિક લાભ પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. ઘણો પ્રિય એવો માતા મહાલક્ષ્મીને આ સ્તોત્ર છે. સુવર્ણધારા રૂપ આ સ્તોત્ર જો મનુષ્ય ત્રણેય કાળ, ત્રણેય સંધ્યાએ એટલે કે પ્રાતઃ, મધ્યાહન અને સાયંકાળે પાઠ કરે કે સાંભળે તે કુબેર સમાન ધનવાન થાય છે તથા ભાગ્યશાળી બને છે, ભાગ્યનો ઉદય થાય છે. કારણ કે સૌભાગ્ય દેનાર માતા મહાલક્ષ્મી કહેવાય છે. વિષ્ણુપ્રિયાની આરાધના કરવાથી મહાગુણવાન બનાય છે, સર્વસિદ્ધિ પ્રાપ્ત થાય છે. એવો આ ચમત્કારિક સ્તોત્ર છે જેનો આપણે આ વિડીયોમાં પાઠ કરીશું, સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્નૈ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માં સૌભાગ્યદાયિની મંગલમયી વિષ્ણુપ્રિયા માતા મહાલક્ષ્મીની જય. aadiguru shankracharya વિરચિત kanakdhara_Stotra.
જેમ ભમરી અર્ધ વિકસિત પુષ્પોથી અલંકૃત તમામ વૃક્ષનો આશ્રય ગ્રહણ કરે છે, તેમ ભગવાન વિષ્ણુના રોમાંચથી શોભાયમાન લક્ષ્મીજી કટાક્ષ લીલા શ્રીહરિના અંગ પર અનવરત પડતી રહે છે. સમસ્ત ઐશ્વર્ય ધન સંપત્તિના નિવાસસ્થાન સમા સમસ્ત મંગલના અધિષ્ઠાત્રી દેવી મહાલક્ષ્મીજીની કટાક્ષ લીલા મારે માટે મંગલદાયક બને. ભમરી જેમ કમળદલ પર ઘૂમ્યા કરે તેમ ભગવાન મુરારીના મુખ કમળ તરફ જઈને લજ્જાથી પાછા આવીને સમુદ્ર તનયા લક્ષ્મીજીની મનોહર દ્રષ્ટિમાલા મને અતુલ ઐશ્વર્ય પ્રદાન કરે. સમસ્ત દેવોના સ્વામી ઇન્દ્રનો વૈભવ વિલાસ આપવા સમર્થ તેમજ મુરારી ભગવાન શ્રી હરિને અત્યંત આનંદ આપનાર તેમજ નીલકમળ જેમનું સહોદર છે એવી લક્ષ્મીજીની અર્ધ નિમિલિત દ્રષ્ટિ થોડીક ક્ષણો માટે મારા પર સહેજ જરૂર પડે. જેની કીકી અને ભ્રમરો કામાભિભૂત થઈને અર્ધવિકસિત અપલક નેત્રથી જોવાવાળા આનંદકંદ સચ્ચિદાનંદ ભગવાન મુકુંદને પોતાની નિકટ પામીને સહેજ તીરછી થાય છે, એવા શેષશાયી ભગવાન વિષ્ણુની અર્ધાંગીની શ્રી લક્ષ્મીજીના નેત્ર અમને અત્યંત ધન સંપત્તિ આપનાર બને. ભગવાન મધુસૂદનના કૌસ્તુભમણિથી વિભૂષિત વક્ષઃસ્થલમાં ઇન્દ્રનીલમથી હરાવલીની જેમ સુશોભિત થનાર તેમજ તેમના ચિત્તમાં પણ કામ સંચાર કરનારી કમલકુંજ નિવાસીની લક્ષ્મીજીની કટાક્ષમાલા મારું મંગળ કરે. વાદળાની ઘનઘોર ઘટામાં વીજળી ચમકે તેમ કૈટભ દૈત્યના શત્રુ ભગવાન શ્રી વિષ્ણુ શ્યામ મેઘ પંક્તિ જેવા મનહર વક્ષસ્થલ પર વીજળીની જેમ દેદીપ્યમાન સમસ્ત લોકની જનની ભાર્ગવપુત્રી ભગવતી શ્રી લક્ષ્મીજીની પૂજનીય મૂર્તિ મારું કલ્યાણ કરે. સમુદ્ર તનયા લક્ષ્મીજીની તે મંથર અર્ધ નિમિલિત ચંચળ દ્રષ્ટિના પ્રભાવથી કામદેવે મંગલ મૂર્તિ ભગવાન મધુસૂદનના હૃદયમાં પ્રાથમિક મુખ્ય કે પ્રધાન સ્થાન પ્રાપ્ત કરેલ તે જ દ્રષ્ટિ અહીં મારી ઉપર પડે. ભગવાન નારાયણની પ્રણયીની લક્ષ્મીજીના નેત્રરૂપી મેઘ દયારૂપી અનુકૂળ વાયુથી પ્રેરાઈને દુષ્કર્મરૂપી ધામને દીર્ઘકાળ માટે દૂર હટાવીને વિષાદગ્રસ્ત અને દીન દુઃખી ચાતક જેવા મારી ઉપર ધનરૂપ ધારાની વર્ષા કરે.
જેમની કૃપા દ્રષ્ટિના પ્રભાવથી વિલક્ષણ બુદ્ધિમાન મનુષ્યો અનાયાસે સ્વર્ગપદ મેળવે છે, તે કમલાસના લક્ષ્મીજી તે વિકસિત કમલ સમાન કાંતિમયી દ્રષ્ટિ મને મનોવાંછિત પુષ્ટિ આપે. સૃષ્ટિ ક્રીડાના સમયે જે ભગવતી લક્ષ્મી વાગદેવતા સ્વરૂપે બિરાજમાન થાય છે, પાલન ક્રીડા સમયે ભગવાન ગરુડ ધ્વજની સુંદરી પત્ની લક્ષ્મી વૈષ્ણવી રૂપે તેમજ પ્રલય લીલા સમયે શાકંભરી દુર્ગા અથવા ભગવાન શંકરની પ્રિય પત્ની પાર્વતી સ્વરૂપે વિદ્યમાન હોય છે. એ ત્રિલોકના એકમાત્ર ગુરુ ભગવાન વિષ્ણુની નિત્ય યૌવના પ્રેમિકા ભગવતી લક્ષ્મીને મારા નમસ્કાર છે. હે લક્ષ્મીજી, શુભ કર્મ ફલદાયિની શ્રુતિ સ્વરૂપા આપને નમસ્કાર છે. રમણીય ગુણોના સમુદ્ર સ્વરૂપા રતિરૂપા આપને નમસ્કાર છે. અત્યંત પંકવાળા કમલકુંજની નિવાસીની શક્તિ સ્વરૂપા રમાને નમસ્કાર છે. તેમજ શ્રી પુરુષોત્તમ હરિની પ્રાણપ્રિયા પુષ્ટિરૂપા લક્ષ્મીજીને નમસ્કાર છે. કમલ સમાન મુખવાળા લક્ષ્મીજીને નમસ્કાર છે. ક્ષીર સમુદ્રમાં ઉત્પન્ન થનાર રમાને પ્રણામ છે. ચંદ્રમા અને અમૃતની સહોદરાને બહેનને નમસ્કાર છે. ભગવાન નારાયણની પ્રેયસી લક્ષ્મીજીને નમસ્કાર છે. હે કમલાક્ષી, આપના ચરણોમાં કરેલી સ્તુતિ ઐશ્વર્ય આપનાર અને સમસ્ત ઇન્દ્રિયો માટે આનંદપ્રદ છે, તેમજ સામ્રાજ્ય આપવામાં સમર્થ તેમજ સંપૂર્ણ પાપોનો નાશ માટે ઉદ્યત છે. હે માં, મને આપના ચરણ કમળની વંદનાની શુભ તક હંમેશા મળતી રહે. જેના કૃપા કટાક્ષ માટે કરવામાં આવેલી ઉપાસના સેવક માટે સમસ્ત મનોરથને સંપત્તિનો વિસ્તાર કરનારી છે. એ ભગવાન મુરારીની હૃદયેશ્વરી લક્ષ્મીજીને મન, વચન અને કાયાથી હું ભજું છું. હે ભગવતી, હે હરિવલ્લભા, હે કમલકુંજ નિવાસિની, હે હસ્તે કમલધારિણી, શ્વેત વસ્ત્ર ગંધમાલાથી શોભતા હે મનોજ્ઞા, ત્રિભુવનને સમૃદ્ધ કરનારી લક્ષ્મી, મારા પર પ્રસન્ન થાવ. દિગ્ગજો દ્વારા કનક કુંભ એટલે કે સુવર્ણ કળશના મુખથી પડેલ આકાશ ગંગાના સ્વચ્છ મનોહર જળથી જેના અંગનો અભિષેક થાય છે, તે સમસ્ત લોકના અધીશ્વર ભગવાન શ્રી હરિનારાયણના પત્ની ક્ષીરસાગર તનયા જગન્માતા ભગવતી લક્ષ્મીને હું પ્રાતઃકાળે નમસ્કાર કરું છું.
હે કમલ નયન વલ્લભા લક્ષ્મીજી, હું દીનહીન મનુષ્યોમાં અગ્રણી છું, તેથી આપની કૃપાનું સ્વભાવ સિદ્ધ પાત્ર છું. આપની ઉભરતી કરુણાના પૂરમાં તરલ તરંગો જેવા કટાક્ષ દ્વારા મારી તરફ દ્રષ્ટિ કરો. જે મનુષ્ય આ સ્તોત્ર દ્વારા નિત્ય વેદત્રયી સ્વરૂપા ત્રિભુવન જનની ભગવતી રમા લક્ષ્મીની સ્તુતિ કરે છે તે પૃથ્વી પર મહાગુણવાન અને અત્યંત ભાગ્યશાળી હોય છે. તેમજ વિદ્વાનજનો પણ એમના મનોગત ભાવ સમજવા માટે વિશેષ ઈચ્છા રાખતા હોય છે. શ્રી શંકરાચાર્ય વિરચિત આ સુવર્ણ ધારા સ્તોત્રનો જો મનુષ્ય ત્રણેય કાળ એટલે કે પ્રાતઃ, મધ્યાહન અને સાયંકાળે પાઠ કરે છે તે કુબેર સમાન ધનવાન થાય છે. ઇતિ શ્રી શંકરાચાર્ય વિરચિતમ કનકધારા સ્તોત્રમ સંપૂર્ણમ. બોલો માતા મહાલક્ષ્મી વિષ્ણુપ્રિયાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું કનકધારા સ્તોત્ર, જેને સાંભળવાથી સર્વે કષ્ટ પીડા મટે છે, ધન વૈભવ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, કુબેર સમાન ધનવાન બનાય છે તથા આ જગતમાં પૂજાય છે. એ કનકધારા સ્તોત્ર કે જે વિષ્ણુ વલ્લભા દેવી લક્ષ્મીજીની સ્તુતિ છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે દેવી મહાલક્ષ્મીને આપણે સ્તુતિ કરીએ. માતા મહાલક્ષ્મીની આ સ્તુતિ પણ જે ભક્તો નિત્ય સાંભળે કે વાંચે છે તેની ઉપર પણ દેવી વિષ્ણુપ્રિયા સદૈવ પ્રસન્ન રહે છે. માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ સ્તુતિ સાંભળીએ. નમસ્તુતે મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખચક્ર ગદાહસ્તે મહાલક્ષ્મી નમસ્તુતે. નમસ્તે ગરુડારૂઢે કોલાસુર ભયંકરી સર્વપાપ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. સર્વજ્ઞે સર્વવરદે સર્વદુષ્ટ ભયંકરી સર્વદુઃખ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. સિદ્ધિ બુદ્ધિ પ્રદે દેવી ભુક્તિ મુક્તિ પ્રદાયિની મંત્રમૂર્તે મહાદેવી મહાલક્ષ્મી નમસ્તુતે. આધ્યાંત રહિતે દેવી આદ્યશક્તિ મહેશ્વરી યોગજે યોગ સંભૂતે મહાલક્ષ્મી નમસ્તુતે. સ્થૂલ સૂક્ષ્મ મહારૌદ્રે મહાલક્ષ્મી મહોદરે મહાપાપ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. પદ્માસન સ્થિતે દેવી પરબ્રહ્મ સ્વરૂપિણી પરમેશ જગન્માત મહાલક્ષ્મી નમસ્તુતે. શ્વેતાંબરધરે દેવી નાનાલંકાર ભૂષિતે જગત્સ્થિતે જગન્માત મહાલક્ષ્મી નમસ્તુતે. વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.